તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે રાજ્યમાં હાર્ટ એટેકનો સિલસિલો યથાવત, કે જ્યાં રાજ્યમાં હાર્ટ એટેકનો સિલસિલો યથાવત, ત્યારે વડોદરામાં હાર્ટ એટેકથી વધુ બે ના મોત નીપજ્યા છે, કે જ્યાં મહિલા અને પુરુષ બે લોકોના હાર્ટ એટેકથી મોત નીપજ્યા છે. ત્યારે જે કહી શકાય લોકોના જે મોત થયા ત્યાં હાર્ટ એટેકથી બે લોકોના મોત થવાના સમાચાર સામે આવ્યા છે, કે જ્યાં સારવાર મળે એ પહેલા જ બે વ્યક્તિના મોત નીપજ્યા છે. ત્યારે બે વ્યક્તિના મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયેલો છે, કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. રાજ્યમાં હાર્ટ એટેકનો જે સિલસિલો છે રોકવાનું નામ નથી લઈ રહ્યો. રાજ્યમાં હાર્ટ એટેકનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જ્યાં અસંખ્ય લોકો જે છે, ખાસ કરીને યુવાનો પણ હવે હાર્ટ એટેકનો શિકાર બનતા હોય છે. ત્યારે વધુ એક ઘટના જે કહી શકાય વડોદરાથી સામે આવી છે, કે જ્યાં વડોદરામાં હાર્ટ એટેકથી વધુ બે ના મોત થવાના સમાચાર સામે આવ્યા છે. ત્યારે મહિલા અને પુરુષ બે લોકોના હાર્ટ એટેકથી મોત થયા છે. ત્યારે સારવાર મળે એ પહેલા જ બંનેના મોત નીપજ્યા છે. ત્યારે મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ.